નમસ્તે મિત્રો, Avinash Patel 0007 YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો આવી સરસ મજાની માહિતી માટે.
રાત્રે સૂતા પહેલા પાણી પીવું હાનિકારક, જાણો રાત્રે સૂતા પહેલા ક્યારે પાણી પીવું અને કેટલું પીવું. Drinking water timing. રાત્રે સૂતા પહેલા પાણી પીવું જરૂરી છે કે નહીં? આ સવાલનો જવાબ તમને આજે મળી જશે. સાથે જ એ વાત પર ધ્યાન આપવું જરૂરી છે કે કેટલું પાણી પીવું જોઈએ. Drink water before bed. આપણું શરીર મોટા ભાગે પાણીથી બનેલું છે, તેથી જ યોગ્ય માત્રામાં અને નિયમિત અંતરાલ પર પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નહીં તો તમારું શરીર ડિહાઇડ્રેટ થઈ જશે અને બીજી ઘણી સમસ્યાઓ ઊભી થશે. તંદુરસ્ત પુખ્ત વ્યક્તિએ દિવસમાં 3થી 4 લીટર પાણી પીવું જોઈએ. જો કે દરેકના મનમાં પ્રશ્ન રહે છે કે આપણે રાત્રે પાણી પીવું જોઈએ કે નહીં, અને જો હા તો કેટલું? રાત્રે પાણી પીવું કે નહીં? નિષ્ણાતોનું માનવું છે કે રાત્રે સૂતા પહેલાં પાણી પીવું જરૂરી છે, જેનાથી ખોરાક પચવામાં સરળતા રહે. આ સિવાય પાણીને કારણે વિટામિન અને મિનરલ્સ પણ શરીરમાં શોષાય છે. પાણી પીવાથી મેટાબોલિઝમ સ્વસ્થ રહે છે અને ટોક્સિન્સ, વેસ્ટ પ્રોડક્ટ બહાર કાઢવામાં કોઈ સમસ્યા થતી નથી. પાણી પીવાના ફાયદા. જે લોકો ઓછું પાણી પીવે છે તેમના શરીરમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે, કારણ કે તેઓ ડિટોક્સિફાય કરવામાં સક્ષમ નથી. દિવસ દરમિયાન વધુ પાણી પીવું જોઈએ અને રાત્રે સૂવાના થોડા કલાક પહેલાં પાણી પીવું જોઈએ. જો તમે સૂતી વખતે વધુ પાણી પીશો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે. આ લોકોએ વધુ પાણી પીવું ટાળવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ અને હૃદયરોગથી પીડિત લોકોએ રાત્રે વધુ પાણી પીવાનું ટાળવું જોઈએ. જો આવા લોકો રાત્રે વધુ પાણી પીવે છે તો તેમને વારંવાર શૌચાલય જવું પડે છે, જેના કારણે તેમની ઊંઘનું ચક્ર સંપૂર્ણપણે ખોરવાઈ જાય છે અને તેઓને ઊંઘ આવતી નથી. રાત્રે પાણી કેવી રીતે પીવું? સાદા પાણીને બદલે તમે લીંબુ પાણી, ગ્રીન ટી, હર્બલ ટી અને અન્ય હેલ્ધી પીણાં પી શકો છો. જો તમે વધુ પડતું સાદું પાણી પીવો છો તો તમારે પેશાબ કરવા માટે રાત્રે વારંવાર ઉઠવું પડશે અને ઊંઘમાં ખલેલ પડશે. વધુ સારું છે કે તમે રાત્રે માત્ર 1-2 ગ્લાસ પાણી પીવો, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. રાત્રે પાણી પીવું કેમ જરૂરી છે? રાત્રિ ભોજન પછી પાણી પીવાથી શરીર કુદરતી રીતે સાફ થાય છે અને ઝેરી પદાર્થોને બહાર કાઢીને પાચનમાં મદદ કરે છે. જેમને એસિડિટી કે ગેસની સમસ્યા હોય તેમણે રાત્રે પાણી અવશ્ય પીવું જોઈએ. શરદી અને ફ્લૂના દર્દીઓ માટે હુંફાળું પાણી રામબાણ છે. ડિસ્ક્લેમર: અહીં આપેલ માહિતી ઘરગથ્થુ ઉપચાર અને સામાન્ય માહિતી પર આધારિત છે. તેને અપનાવતા પહેલાં તબીબી સલાહ લેવી જોઈએ. Avinash Patel 0007 channel તેની પુષ્ટિ કરતું નથી.
મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર.